અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ પાંચ બાર બે હજાર પચીસના રોજ ધી સર્વોદય સહકારી બેંક લિમિટેડની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ થઈ, જેમાં ચેરમેન તરીકે હું મેઘરેજી મોહમ્મદ નઈમ યુસુફભાઈ, અ, મેનેજિંગ ડિરેક્ટર તરીકે અ, ઇકબાલ હુસેન ઉપાધભાઈ, અ, આપણે બાબુ સાહેબ, બાબુભાઈ અ, કુમાર સાયકલ અને ડૉક્ટર વસીમભાઈ સુથારની મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક થઈ છે. અ, ફરીથી એક વસ્તુ આપ સૌને જણાવીશ કે અ, આપ સૌએ, આપ સૌ સભાસદોએ, અ, પરિવારજનો અને સપોર્ટરે જે ટીમને પસંદ કરી છે અ, તે ખૂબ જ સક્ષમ, શિક્ષિત અને બેંકને ખૂબ સુચારુ રીતે ચલાવી શકે એવી ટીમ છે. અલ્હમ્દુલિલ્લાહ, અમે બધા વેપારી છીએ અને શિક્ષિત છીએ. બેંકને આ- નવી ઊંચાઈઓ પર લઈ જવાની અમારી પૂરેપૂરી કોશિશ રહેશે. આપ સૌ થાપણદારો, સભાસદ મિત્રો, અ, બેંકના ગ્રાહકો સૌને અમે સુનિશ્ચિત કરવા માગીએ છીએ કે ઇન્શાલ્લાહ આવતા પાંચ વર્ષમાં અમારી આ ટીમ બેંકને નવી ઊંચાઈઓ પર લઈ જશે. સમાન ન્યાયનો જે સૂત્ર લઈને અમે ઉતર્યા છીએ એ સમાન ન્યાયનું પાલન કરવામાં આવશે, કોઈને અન્યાય નહીં થાય અને વ્યાજખોરી ડામવા માટે જે કોઈ પ્રયત્નો થઈ શકતા હશે એ મેક્સિમમ પ્રયત્નો કરીશું અને વ્યાજદર ઓછા કરવાની અમારી ભરપૂર કોશિશ હશે. ફરીથી આપ સૌને નો દિલની ગહેરાઈઓથી અમે સૌ સૌ અમે સૌ ડિ- અ, ડિરેક્ટર્સ અ, દિલની ગહેરાઈઓથી આપ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સૌએ અમને ખૂબ ખોબે ખોબે મત આપીને અમને વિજય અપાવ્યો છે અને ઇન્શાલ્લાહ આપની ઉમ્મીદો ઉપર ખરા ઉતરવાની અમે પૂરેપૂરી કોશિશ કરીશું. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ શુક્રિયા. આજ રોજ અમારા મુરબ્બીને યાદ કરીશ, બાબુભાઈ સાહેબને, અ, હુસેનભાઈ ખાનજી સાહેબને અ, અને જેને જેનો પણ અ, અમને ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો છે, જિમ્મેદાર ગ્રુપ, યુવા ગ્રુપ તેમજ સમાજના સહકારી જે કંઈ મ- મંડળીઓ છે, જે કોઈ જે કોઈ સંસ્થાઓ છે, જે કોઈ સપોર્ટર્સ છે, જેણે જેણે પણ અમને વિજય અપાવવામાં અ, ભરપૂર ભૂમિકા ભજવી છે અને અમને સમર્થન આપ્યું છે, તે સૌનો દિલની ગહેરાઈઓથી તમામ અમારા ડિરેક્ટર્સ વતી, લાલાભાઈ જેથરા તરફથી તેમજ તમામ અમારા ડિરેક્ટર્સ તરફથી દિલની ગહેરાઈઓથી અ, અ, આભાર વ્યક્ત કરું છું અને ફરીથી કહીશ કે અમારા ઉપર ભરોસો રાખજો, અમે આપનો ભરોસો તોડવા નહીં દઈએ, સમાન ન્યાય આપીશું અને નાના અને મોટાનો ભેદ દૂર કરીને ઇન્શાઅલ્લાહ બેંકને ખૂબ સુચારુ રીતે, ખૂબ સારી રીતે નવી ઊંચાઈઓ પર લઈ જવાની પૂરેપૂરી કોશિશ કરીશું. અલ્લાહ હાફિઝ.
સરસ સરસ.